નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, અલગ અલગ જગ્યાએથી અલગ અલગ સેકન્ડ હેન્ડ, ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ તમને બતાવવાનું છું, બરાબર છે? ફર્સ્ટ ક્લાસ કન્ડિશન રહેવાની છે, તમારા બજેટની ત્રણે ત્રણ ગાડીઓ રહેવાની છે. વિડીયોમાં મિત્રો પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, જે લોકો અમદાવાદ સાઈડના છે, બરાબર છે, અમદાવાદની આજુબાજુમાં રહેતા હોય, જેવા લોકો 1.5 લાખની અંદરની ગાડી શોધી રહ્યા હોય તો સરસ મજાની એકદમ કન્ડિશનની અંદર ગાડી લઈને આવ્યો છું, મારુતિ સુઝુકીની WagonR ગાડી, બરાબર છે? ગાડી લીધા પછી મિત્રો 2 થી 3 વરસ કોઈ જાતનો ગાડીની અંદર ખર્ચો ન આવે એવી ગાડી રહેવાની છે. તમારા બજેટની ગાડી લઈને આવ્યો છું, બરાબર છે? મોડલની મિત્રો વાત કરું તો 2009નું ગાડીનું મોડલ રહેવાનું છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કિટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. વીમો, પીયુસી, પાર્સિંગ બધું જ મિત્રો ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે. પાર્સિંગની વાત કરું ને તો 2029 સુધી તમને ગાડીની અંદર પાર્સિંગ પણ તમને ચાલુ જોવા મળી જવાનું છે, બરાબર છે? ફીચરની વાત કરું તો ગાડીની અંદર તમને LCD with Bose music system પણ જોરદાર કન્ડિશનમાં ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. એસી એકદમ પાવરફુલ ગાડીની અંદર જોવા મળવાનું છે, બરાબર છે? સરસ મજાનું ઇન્ટેરિયર છે, સરસ મજાના સીટ કવરો ગાડીની અંદર રહેવાના છે, સરસ મજાનું પાવર સ્ટેરિંગ છે, ચારે ચાર પાવર વિન્ડો તમને કંપની કન્ડિશનમાં જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર ટાયરોની કન્ડિશનની વાત કરું ને તો 60થી 65% જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે. સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી, પાવરફુલ એન્જિન તમને જોવા મળી જવાનું છે, બરાબર છે? બીજું મિત્રો, ગાડીની અંદર હમણાં જ તે માલિક દ્વારા નવી બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં બેટરી પણ નખાવેલી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર વિન્ડોમાં પડદા પણ તમને જોવા મળી જવાના છે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત ને ફક્ત 1,35,000 રૂપિયા માલિક દ્વારા ગાડીની કિંમત રાખવામાં આવી છે, બરાબર છે? મિત્રો, ગાડીની કિંમતની અંદર 5-25 રૂપિયાનું માન પણ રાખવામાં આવશે. આ ગાડી જો મિત્રો તમને ગમતી હોય ને તો અમદાવાદ અસલાલીની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે, બરાબર છે? વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી જે લોકો બોટાદ સાઈડના હોય, ભાવનગર, ગઢડા, પાલીતાણા, મહુવા કે આજુબાજુના હોય, બરાબર છે, એવા લોકો માટે ગઢડાની અંદર ફર્સ્ટ ક્લાસ તમારા બજેટની 1.5 લાખની નીચેનું બજેટ હોય એવા લોકો માટે સ્વિફ્ટનો ટુકડો ગાડી લઈને આવ્યું છું, બરાબર છે? ફર્સ્ટ ક્લાસ કન્ડિશન ગાડીની રહેવાની છે, બરાબર છે? મોડલની વાત કરું તો 2008નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કિટ ગાડીની રહેવાની છે. વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે, બરાબર છે?
પાવરફુલ પાવર વિન્ડો મિત્રો ચારે ચાર રહેવાના છે ગાડીની અંદર, બરાબર. પાવરફુલ એન્જિન રહેવાનું છે. સસ્પેન્શનમાં કોઈ જાતનો મિત્રો અવાજ નથી. ટાયરોની વાત કરું ને તો મિત્રો ત્રણે ત્રણ ચારે ચાર ગાડીની અંદર ટાયરોની કન્ડિશન મિત્રો તમને 55થી 60% જેવી ગાડીના ટાયરોની કન્ડિશન તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ફીચરની વાત કરું તો ગાડીની અંદર સરસ મજાનું એસી રહેવાનું છે, બરાબર છે. મ્યુઝિક સિસ્ટમ તમને જોરદાર રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે. સીટ કવરો સારા એવા તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે, બરાબર છે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત ને ફક્ત 1,35,000 રૂપિયા માલિક દ્વારા ગાડીની કિંમત રાખવામાં આવી છે, બરાબર છે. 5-25 રૂપિયાનું મિત્રો સામ સામે તમે બેસો તો ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે, બરાબર. આ ગાડી મિત્રો ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો, બરાબર. મિત્રો, ત્રીજી ગાડી ફર્સ્ટ ક્લાસ એકદમ ટીકડી ટીક કન્ડિશનની અંદર તમારા માટે આજે લઈને આવ્યો છું, હ્યુન્ડેની i10 Magna ગાડી, બરાબર છે. એકદમ કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. આ ગાડી ઘર ઘરાવ છે, સાચવેલી છે, વેલ મેન્ટેન ગાડી રહેવાની છે, બરાબર છે. મોડલની મિત્રો વાત કરું તો 2013નું 12મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે, બરાબર છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી રહેવાની છે. ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ બધું તમને ચાલુ જોવા મળી જવાનું છે. ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ રહેવાની છે. પ્લસ મિત્રો, આરસી બુકમાં પણ તમને સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. કિલોમીટરની વાત કરીએ ને તો ફક્ત 57,000 કિલોમીટર જેન્યુઅન કંપની રેકોર્ડની અંદર ફરેલી ગાડી રહેવાની છે, બરાબર. ઓરિજિનલ કિલોમીટર તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. વેલ મેન્ટેન મિત્રો કાર છે, તમારા બજેટની કાર રહેવાની છે, બરાબર છે. બીજું મિત્રો, નંબર પ્લેટની વાત કરું તો લોકલ GJ 4 ભાવનગરનું પાર્સિંગ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ગાડીની અંદર મિત્રો નોન એક્સિડન્ટની ફૂલ ગેરંટી આપવામાં આવશે. જેન્યુન કાર છે, ઓરિજિનલ કાર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ફીચરની વાત કરું ને તો સરસ મજાનું મિત્રો એસી એકદમ ચિલ્ડ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ચોખ્ખું ઇન્ટેરિયર તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાના લેધરના સીટ કવરો ગાડીની અંદર જોવા મળી જવાના છે. સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ રહેવાનું છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું છે. પાવર વિન્ડોની વાત કરું તો ચારે ચાર પાવર વિન્ડો મિત્રો તમને કંપની કન્ડિશનમાં જોવા મળી જવાના છે, બરાબર છે. બોડીની વાત કરું તો ઓરિજિનલ કલર તમને ગાડીની અંદર જોવા મળી જવાનો છે. બોડીમાં કોઈ જાતનો કાટ સડો કોઈ જાતનો ગાડીની અંદર તમને જોવા નહીં મળે, બરાબર છે.
કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત 2,75,000 રૂપિયા કિંમતની અંદર ફર્સ્ટ ઓનર વાળી તમને ગાડી આપી દેવાની છે, બરાબર છે. ગાડીની કિંમત મિત્રો નેગોશિયેબલ રાખવામાં આવી છે. ત્રણે ત્રણ મિત્રો ગાડીઓની કિંમત નેગોશિયેબલ છે. ત્રણમાંથી કોઈ પણ ગાડી મિત્રો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડીઓની વધારે માહિતી માટે જરૂરથી તમે અમારો કોન્ટેક્ટ કરી લેજો, બરાબર છે. આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે મિત્રો અમારી Rathod buy and sell ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.